સમાચારમાં આગળ વાત કરીએ, ખેડાના કપડવંજમાં ગઈકાલે શાળાના બાળકોનો જોખમી મુસાફરી કરતો વિડીયો વાયરલ થયો છે. કપડવંજની તોરણ કેસી ભગત હાઈસ્કૂલના બાળકોની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો હતો. સરકારી સહાયની સાયકલો આઈસરમાં ભરીને કપડવંજથી તોરણા સુધી જોખમી સવારી કરતા છ જેટલા વિદ્યાર્થીઓ દેખાયા હતા. ત્યારબાદ શાળામાં પણ વિદ્યાર્થીઓ દ્વારા જ સાયકલો ઉતારવામાં આવતી હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે આપવામાં આવતી સાયકલ માટે વિદ્યાર્થીઓ પાસે જ મજૂરી કરવામાં આવતા હોય તેવો વિડીયોમાં જોવા મળી રહ્યો છે.
જે ગઈકાલે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ઘટના ધ્યાનમાં આવી છે. કેટલાક વિદ્યાર્થીઓ જે સાયકલ જે છે ટ્રકમાં તે ઉતારતા હોવાની વિગત સામે આવેલ છે. આ બાબતે આ ઘટના જે ખૂબ જ ગંભીર ઘટના છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને શાળાની અને આચાર્યની ગંભીર બેદરકારી ગણી શકાય. આ બેદરકારી કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એટલે આ ઘટનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈ અને શાળાના માત્ર આચાર્ય નહીં, તેઓના ટ્રસ્ટીશ્રીને પણ આજે બપોરે લેખિત ખુલાસા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જાણ કરવામાં આવેલ છે. તેઓને શોકોઝ નોટિસ દ્વારા ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવેલ છે. માત્ર ખુલાસો નહીં, ખુલાસો ધ્યાને લઈ અને યોગ્ય નહીં જણાય તો એમના વિરુદ્ધ સો ટકા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ જ ગંભીર ઘટના છે, બિલકુલ સ્વીકાર્ય નથી.